લિફ્ટ અધવચ્ચે બંધ પડી જતા જામનગરની જીજી હોસ્પિટલનો ગોઠવણ કથળ્યો.
જામનગરની જીજી હોસ્પિટલનો ગોઠવણ કથળી ગયો છે, જેના કારણે દર્દીઓ અને હોસ્પિટલના સ્ટાફ માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. તાજેતરમાં હોસ્પિટલની લિફ્ટ અધવચ્ચે બંધ પડતા એક ગંભીર ઘટના સામે આવી છે. દર્દીઓ લિફ્ટમાં હતા ત્યારે લિફ્ટ અધવચ્ચે બંધ થઈ જતા અફરાતફરી મચી હતી. દર્દીઓ અને સ્ટાફના સભ્યો લિફ્ટમાં અટવાઈ ગયા અને તેમને તાત્કાલિક મદદની જરૂર પડી. આ ઘટના દરમિયાન હેરાનગતિ અને અફરાતફરી સર્જાઈ, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. લિફ્ટના આકસ્મિક બંધ થવાથી દર્દીઓ માટે મુશ્કેલીઓ ઊભી થઈ. આ ઘટના પ્રત્યે જિલ્લા તંત્ર અને હોસ્પિટલના પ્રશાસને તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. હોસ્પિટલમાં લિફ્ટના ઉપકરણોની નિરીક્ષણ અને જાળવણી પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. લિફ્ટના આકસ્મિક બંધ થવાને કારણે દર્દીઓ અને તેમના સ્વજનોમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળ્યો. હોસ્પિટલ પ્રશાસને લિફ્ટના નિરીક્ષણ અને જાળવણી માટે કડક પગલાં લેવાની જરૂર છે. જામનગરની જીજી હોસ્પિટલમાં લિફ્ટના ઉપકરણોની તપાસ અને જાળવણીના અભાવને કારણે આ ઘટના બની છે. હોસ્પિટલના પ્રબંધનને લિફ્ટના નિરીક્ષણ અને જાળવણી માટે વિશેષ ધ્યાન આપવું પડશે, જેથી ફરી એવી ઘટના ન બને. આ દુર્ઘટના પ્રત્યે જનતામાં રોષ અને ચિંતા છે અને તેઓ લિફ્ટના ઉપકરણોની તાત્કાલિક જાળવણીની માંગ કરી રહ્યા છે.
ભાઈ, જીજી હોસ્પિટલ છે અને અહીંયા જો અડધેથી લિફ્ટ બંધ થઈ ગઈ, પેશન્ટ છે અને લિફ્ટ બંધ થઈ ગઈ છે, કોઈ આવતું નથી અહીંયા. અહીંયા કોઈ છે નહીં અત્યારે, જવાબદાર વ્યક્તિ કોઈ નથી અહીંયા. કયું ના સાયલેન્ટ વગાડી છે. આ પેશન્ટ છે, આમાં ઇમરજન્સી હોય તો માણસ તો મરી જાય ને.